વાલિયા પોલીસે નવાનગર ગામની સીમમાં જુગાર રમતા પાંચ જુગારીયાઓને 25,000થી વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા અને ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા દ્વારા પ્રોહિબિશન જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા તેમજ શોધી કાઢવા માટે આપેલ સૂચનાને આધારે વાલિયા પોલીસ મથકના પીઆઈ એમબી તોમર અને આરસી વસાવાના માર્ગદર્શન હેઠળ વાલિયા પોલીસ સ્ટેશનની સૂચના તથા માર્ગદર્શનના આધારે સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે નવાનગર ગામની સીમમાં બાવળના ઝાડ નીચે કેટલાક ઈસમો ભેગા મળી જુગાર રમે છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી બાતમીવાળી જગ્યાએ જઈ જોતા બાવળના ઝાડ નીચે ગોળકુંડારામાં બેસી કેટલાક ઈસમો પત્તા પાના વડે હાર જીતનો જુગાર રમતા હોય, જેઓને કોર્ડન કરી રેડ કરતા પાંચ ઈસમો સ્થળ ઉપરથી રોકડા અને ત્રણ મોબાઈલ ફોન મળી કુલ 25,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અને અમૃતપરા ગામની નવીનગરીમાં રહેતો જુગારી રાજેશ અશોકભાઈ વસાવા, મેહુલ બિલીમભાઈ વસાવા અને સુરતિયા વેચાણભાઈ વસાવા, હેમંત હસમુખભાઈ વસાવા તેમજ અમર બાલુભાઈ વસાવાને ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય ત્રણ જુગારી ફરાર થઈ ગયા હતા.